વિરમગામ વિધાનસભા દેત્રોજ અને માંડલ તાલુકા ભાજપ દ્વારા અમદાવાદ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શ્રી શૈલેષભાઈ દાવડાનો સન્માન સમારોહ યોજાયો. વિધાનસભાના લોકપ્રિય યુવા ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલ તેમજ પાયાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
આજરોજ ભારતીય જનતા પાર્ટીની વ્યવસ્થાના ભાગરૂપે દર ત્રણ વર્ષે બદલાતી વ્યવસ્થામાં મને પક્ષ પક્ષ દ્વારા પ્રમુખ તરીકેની જે જવાબદારી જિલ્લાના પ્રમુખ તરીકે મળી છે અને એના ભાગરૂપે જ્યારે આજે માંડલ તાલુકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટીના સમર્થકોએ જ્યારે મારું સન્માન રાખેલું છે, એ બદલ માંડલના સૌ કાર્યકર્તાનો આભાર માનું છું. કાર્યકર્તાઓમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ભૂપેન્દ્રભાઈની પટેલની જે સરકાર દ્વારા જે વિકાસના કામો જે થયા છે, એમાં માંડલ તાલુકાની અંદર પણ જે એના વિકાસના ફળો મળ્યા છે, એનાથી ખૂબ કાર્યકર્તાઓ પણ છે. આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી સરકારના હજુ પણ રહી જતા કોઈ પણ વ્યક્તિના કામોમાં સૌ કાર્યકર્તા ખભે ખભે મિલાવી માંડલ તાલુકાના અમારા સૌ કાર્યકર્તાઓ સાથે મળીને કામ કરવાના છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.